હે મારા સેવકોને ખમાવો, હે મારી કળોયુને ખમા, હે મારા ભેખને ખમાવો, હે દેવક ડંગડાની દેવ છું, હે એના એ માલના મંડાણની કાળી નાગણી છું, હે એ ગજરું બંધાણીની મેલડી છું, હે વાઘરિયા વંશની ગાંડી મેલડી છું, એક જહલા વાઘરીનો ગાંડો વ્યવહાર છું.
મામા અવાજ આપજો. બાપો. મામા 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 મા
હે હે ભલામણા એક સેવકોની સિંહણ છું.
મા
રાહુલ દેવ જગતની દેવ હવન લેવો.
સાચું માડી.
રવિવારનો દાડો ઉગે ને એટલે ઉકળતા તાવડા જગ જાહેર કહું છું, મેલડી શું. હે હે દેવ કંડિયાની કાળી નાગણી શું હો.
મામા
હે દેવ 13 72 વર્ષે જાગી મેલડી શું. હે હે દેવ જગતનું પૂરું થાય ત્યાંથી સેવકોની સિંહણનો એકડો મંડાયો.
મામા મામા
હે દેવ મેળો કરીને બેહું છું.
સાચું માડી.
ભલામણા હે ભલામણા શનિ રવિનો હવે મેળો કરું છું.
મામા
હે દેવ જો ભલામણા એકદમ હે દેવ ફાંકી કે એકદમ લાઈનો ન લગાડું માળો વાળી મટી જાવ.
સાચું માડી.
હે દેવ શક્ય ને તો હાવ શક્ય બનાવે, અશક્ય લાવીને મૂકી દે સામું ભલામણા. અને હું ભાખું એ ટેમે જો શક્ય ન કરી દઉં તો મને માળો વાળીને ખોટું લાગે હો.
ભલાઈ માડી.
હે રાવદેવ જગતની દેવ એક આપે બે આપે તતણ દઈને બેહી ગઈ મેલડી શું હો.
મામા મામા
ભલામણા દુનિયામાં એલાન રાખી દીધા એ મેલડી શું. હે હા ફિલોસોફી દેખાડવા વાળી દેવ નથી, પણ એવું જગ જાહેર બોલું છું કે જગતની માલપા કોઈ એમ થતું હોય કે મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય, ધર્મ ન હોય, ડાકલા ન હોય, રાવળ ન હોય, ભુવા ન હોય, એવું બધું ખેલ છે ને ખોટું છે.
બાપો. મામા મામા
દેવ વિરોધ કરવા વાળી દેવ નથી, પણ દુનિયામાં જ્યાં જ્યાં જાવ ત્યાં જગ જાહેર બોલું છું ભલામણા કે જગતની માલપા કોઈ એમ કરતું હોય કે મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય, એને હત્યા ગાંડા મેલડી સામું બેહાર હોય, ઈ કે એવા આંકડા ન પાડું તો મન માળ વાળે ખોટ લાગે.
મામા મામા સાચું માડી.
હા રાવદેવ જગતની દેવ એક ખંડનો વડાળ આપે, 9 ખંડ ધરતીનો વડાળ આપું ભલામણા.
સાચું માડી.
એક પાંદડું ધારે ને ત્રીજી સેકન્ડે ઉતરી ન જાવ ત્યાં ધૂણવાનું બંધ કરી દેવાનું.
બાપો બાપો.
હે દેવ વગર કોથળીએ દીકરા દીધેલા 80 80 વર્ષે લેખ પાડી દીધા એ મેલડી શું હોય.
સાચું માડી.
દેવ ખમા બોલું પછી ખોટું ન આવો દઉં.
મામા મામા
અને ભલામણા આ કાર્યમાં જીને જીને પાવળું પાણી વાપર્યું, જીને જીને મહેનત કરી, જીને જીને સેવા કરી, જીને જીને જે જે દીધું ભલામણા આજથી 11 દાડે જો એનું હવાયું કરીને ન લાવીને દઉં માળો વાળે મટી જાવ.
બાપો બાપો.
હા રાવણદેવ ભાગતી જાઉં છું, મારા ભાખેલા ભોયે પડ્યા નથી ને કોઈ પડશે નહીં.
મામા.
વિજ્ઞાન વિરુદ્ધ હાલી મેલડી છું.
આમાં.
દેવ એવું ભાગતી જાઉં છું કે આ વર્ષે આવું છું, આવતો વર્ષ આવે એટલે આથી ત્રણ ગણું હવાયું ન કરાવું માલ વાળો.
બાપો બાપો.
હાય દેવ ભલામણા બોલ્યા પછી મારે ફગવાના વડાર ન હોય હો.
આમાં.
હાય દેવ જગતની માલપા માલના મંડાણની કાળી નાગણી છું હો.
આમાં.
દીકરી રોવે એટલે ભલામણા આ ફાડીને ઉતરું એ મેલડી છું. પૂછીને શું છે
આમાં.
જો જો આવી નથી દેવ ભલામણા મારી જગ્યામાં વેટિંગમાં રહેવું પડે.
સાચું મળી.
દેવ બોલ્યા પછી મારે ફગવાનો વડાર ન હોય.
આમાં.
દેવ જગત એમ કે ભેગું કરી લીધું હોય.
આમાં.
હા, હળવદની બજારમાં 16-16 લાખ રૂપિયા રોકડા દઈને આવી.
બાપો બાપો દેવી બાપો.
ભલામણા જગતની માલપા એવું જાહેર બોલું છું, કોઈ દીકરીને ભલામણા જગતની માલપા સંતાન થતા ન હોય. હટ જગતનો ડોક્ટર ના પાડતો હોય, જગતના મશીન ના પાડતા હોય, જગતનું વિજ્ઞાન ના પાડે કે આવું નહીં બને. જગતનો ડોક્ટર એમ કે એકેય નહીં બને. ભલામણા એકદાન માલના મંડાણમાં ધક્કો કરાવો, હું આપું એ ટાઈમે ભલામણા ડોક્ટર એકની ના પાડતો હોય, જો બે બેલડાના ન આવે તો માળ વળે ધૂણવાનું.
બાપો બાપો.
હા, જગતમાં એવું જાહેર કહું છું કે કોઈ પાવર વાળો હોય ને મૂછે લીંબુ લટકતા હોય એને સામો બે દેવો ટેસ્ટિંગ માટે.
આમાં.
ભલામણા દેવા રાત છે, રાતે તો તારોડિયું દેખાય.
સાચું મળી.
એકદમ હતું ભુવાની મેલડી સામું આવીને બે ભલામણા હે મન સેવકોની સિંહણને હાકલો કરે ભલામણા, અને જો ધોળા દીએ તારોડિયા નો દેખાડું જહલા વાઘરીને મન.
જોજે હે મારી મેલડી દેવી મન પારિકા ગામના સીમાડે લઈ જઈ મન સે તરતી નહીં માં. મારી મન સે તરીસ તો તન માનશે નહીં. એ મારી માળના મનાળની કારી નાગણી મારી મેલડી તન માનશે નહીં જગતમાં કો. અરે બાપ, એ દુનિયાની માલપા મેલડી વાળા હોયની કોઈ મોરા નો હોય ને મોરા હોયની મારી મેલડી વાળા નો હોય હો. અને જગતની માલપા જેને જેને મારી મેલડીના પાલવના શેડાને પકડ્યા ને ભાઈ, અને દોરંગી દુનિયાની માલપા કદાચ મારી મેલડીનું નામ લઈને રખડે અને જગતની માલપા જો કડવો કાંટો વાગવા દઉં ને એ તો સતિયા ગાંડાની કારી નાગણી હું માળના મંડાણની મેલડી મટી જવું. કારણ કે
મેલડી વાળા સીન એટલે કેવી છે વાલા, મેલડી વિનાનો મારો દિવસ ઉગે નહીં, મારી મેલડી વિનાનો મારો દાડો જાય ના. મારી તુજ મારી કોરટ ને મારી માળવારી મેલડી, તુજ મારો એ કાયદો કાયદો મારો દયાનો સાગર.
અરે કદાચ મારી મેલડી રીજી જાય ને સાહેબ, રાજા બનાવી રખડાવે સાહેબ હો. પણ આની વાતો ભૂલી જાઓ, આના કેડા સુકી જાઓ અને હૃદયની માલપા હું પણાનો પાવર આવે ને તારી મારી મેલડી બોલે, હા ભાઈ મારા દીકરા, ઈ તો હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ગોળે મારી ના. જોજો જોજો મારું મંડળ મારી માળવારી મેલડીના ભરો હોય રેજો, એક દી રાજા બનાવું નહીં તો મને સેવકોની સિંહણને મન મેલડીને કોણ માને?
આ તો મારી વગર ગોળીની રાઇફલ કેવાય, આને ગમે આ યાદ કરો અહીંયા ફડાકા કરી નાખે મારી માળવારી મેલડી મેલડી. કારણ કે જીવ મેલડી છે, હૃદય મેલડી છે ને હાડ મેલડી છે હો.
દેવ જો જો આવી નથી,
આમાં
આમાં બાપો
ખમા કહું છું. દીકરી રોવે એટલે મન ગાંડીને પાલવે નહીં.
આમાં
સામે બેર દે,
જો
નીચે બેર દે.
હાલો હાલો ભાઈ, પોલીસ સ્ટાફ ક્યાં છે?
માં જો મળી એટલે હાંભરો હાંભરો
દેકારો ન કરશો મારા વાલા.